Good morning, praise the Lord. ઈશ્વરનો આભાર માનતા આવો ફરીને એકવાર નવા દિવસની શરૂઆત પ્રભુના વચન અને ટૂંકા મનન દ્વારા કરીએ. પ્રભુનું વચન કહે છે, શા માટે મારા શિક્ષકોનું કહેવું મેં માન્યું નહીં અને મને શિક્ષણ દેનારના શબ્દો પર મેં કાન ધર્યો નહીં? નીતિવચનોનું પુસ્તક, તેનો પાંચમો અધ્યાય, તેરમી કલમ. આજનો વિચાર. ખ્રિસ્તમાં અતિ પ્રિય વાલા મિત્રો, પ્રભુ ઈસુ ખ્રિસ્તના પવિત્ર પાવન નામમાં આપ સર્વને સવારની પ્રેમી સલામ. બાળપણ અને ભણતર એ જીવનનો ખૂબ જ અગત્યનો અને મહત્વનો આહલાદક સમય હોય છે. ભણતા હતા તે સમયના બાળ મંદિર, સ્કૂલ, હાઈસ્કૂલ, કોલેજ અને હવે તો પ્રી સ્કૂલ, કેજી વગેરેના શિક્ષકો તો ખરા જ, પણ એમની સાથે બીજા પણ અસંખ્ય શિક્ષકોના સંપર્ક તથા વ્યવહારમાં માણસ રોજબરોજના જીવનમાં આવતો હોય છે. અને તે સમય, સંજોગ, પરિસ્થિતિ, કોઈક વ્યક્તિ અથવા તો એક કરતાં વધારે વ્યક્તિઓ, વસ્તુ, બાબત, ઘટના, સંબંધ, મિત્રતા, વ્યવહાર વગેરે કંઈ પણ હોઈ શકે છે. ટૂંકમાં શીખવે એ શિક્ષક. આ બધું જ આપણને ક્યાંક ને ક્યાંક કોઈક ને કોઈક સ્તરે ને તબક્કે આપણને શીખવે છે અને તેથી શીખવે એ શિક્ષક, આ મારું વર્જન છે. અને માણસને સ્વભાવમાં બલકે લોહીમાં જ એ ગુણ કહો કે અવગુણ કહો એ મળ્યો છે, અને તે તો એ છે કે જે તે સમયે એણે શીખવું જોઈએ એ સમયે તે શીખતો નથી. અને જ્યારે એને ભાન થાય છે કે મારે શીખવું જોઈતું હતું, મારે સમજવું જોઈતું હતું, મારે આ કરવું જોઈતું હતું, મારે આ શિક્ષણ લેવું જોઈતું હતું, સાંભળવું ને માનવું જોઈતું હતું, પણ ત્યારે ઘણું મોડું થઈ ગયું હોય છે. અને ત્યારે પેલી કહેવત લાગુ પડે છે, અબ પછતાએ ક્યા જબ ચીડિયા ચુભ ગઈ ખેત.
અને તેથી આમ ન થાય એ માટે જે તે શિક્ષક જે મને, તમને, આપણને શીખવે એમનું કહેવું, સાંભળવું, સમજવું, માનવું અને પાળવું. તત્ક્ષણ કદાચ આપણને ના પણ સમજાય, પણ એ આપણા જ લાભ અને હિતમાં હશે ને એ જ આવશ્યક હશે અથવા તો છે. શિક્ષણ દેનારના દેનારના શબ્દો પર કાન ધરો. મેં કહ્યું એમ, શીખવે એ શિક્ષક, પછી એ શિક્ષણ આપનાર દરેક સ્તરના ધોરણ એક, કેજી, બાળમંદિર, હાઈસ્કૂલ, કોલેજ, એ દરેક સ્તરના શિક્ષકો હોય કે મા બાપ હોય, જુદા જુદા સમય, સંજોગ, પરિસ્થિતિ, સંબંધો, વ્યવહાર વગેરેમાં થતા અનુભવો દ્વારા શીખવાડતા શિક્ષકો હોય. અનુભવથી માણસ ઘડાય છે, કેળવાય છે અને પરિપક્વ બને છે. બાળક છેક બાળ મંદિરથી કેજી વગેરેથી શરૂ કરી છેક કોલેજ અને જુદી જુદી વ્યવસ્થામાંથી પસાર થઈ શિક્ષણ મેળવી જે તે ક્ષેત્રમાં સેવા બજાવે છે કે નોકરી કરે છે અને પછી એમાં શું કહેવાય કે એમાં ઘડાય છે અને પછી એનું યોગદાન આપે છે. તો જે કંઈ પણ હોય એ શીખવાડે એ શિક્ષક, એમનું માની, કાન ધરી, સાંભળી, સમજી, વિચારી આગળ વધવું, અન્યથા પસ્તાવાનો વારો આવશે. વચનમાં જે એક ટોન છે તે એ જ છે કે શા માટે મેં મારા શિક્ષકનું કહ્યું માન્યું નહીં, માન્યું નહીં, તેના શબ્દો કાન પર ધર્યા નહીં અને તેથી પસ્તાવાનો વારો ન આવે. માટે સમજી, વિચારી, શિક્ષણ પ્રાપ્ત કરી, માની, પાળી આગળ વધવું. પ્રભુ સમજવા આપણે સર્વને સહાય તથા મદદ કરો. નમીએ, પ્રાર્થના કરીએ. પ્રેમાળ પિતા, જીવનના દરેક તબક્કે અમને શીખવનાર શિક્ષકની જરૂર પડે છે. અમારી કઠણાઈ એ છે કે અમે સમયને સાચવી નથી શકતા. શીખવાના સમયે ના સમજ બની દરેક તબક્કે અમને શીખવનારની અમે અવગણના કરી તેમનું કહ્યું માનતા નથી. પરિણામે અમે માર ખાઈએ છીએ. કૃપા કરી અમને શીખવનાર તમામ શિક્ષકોનું માનવા અને પાળવા અમારી સહાય તથા મદદ કરો. પ્રભુ યેસુના નામમાં આમેન. ધન્યવાદ.